સ્વચ્છતા શહેરોની યાદીમાંથી વડોદરાનું નામ ગાયબ. સ્વચ્છતાના સર્વેક્ષણ 2025નું પરિણામ જાહેર થઈ ગયું છે. યાદીમાં અમદાવાદ અને સુરતનો ટોપ 10માં સમાવેશ થાય છે. સ્વચ્છતાના પાઠ શીખવા સભાસદો ઇન્દોર ગયા હતા. તત્કાલીન ડેપ્યુટી મેયર નંદાબેન જોશીની આગેવાનીમાં સ્વચ્છતાના પાઠ ભણ્યા હતા. કરોડો રૂપિયા પ્રતિ વર્ષ સ્વચ્છતા પાછળ ખર્ચાય છે. સ્વચ્છતાના પાઠ શીખવા તાજેતરમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટની આગેવાનીમાં હિમાલયનો પ્રવાસ થયો હતો. આટલા પ્રયાસ બાદ પણ જાહેર થયેલી યાદીમાં વડોદરા સ્વચ્છ શહેરોમાં ક્યાંય નથી, જેને લઈને આજે વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો અને પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી.
સવાલ એટલો છે કે આ જે શહેર છે જેની અંદર મશીનરીઓ નહોતી એટલી બધી, પેલા હાથથી અમારા સફાઈ સેવકો ખેંચતા હતા અને એ પ્રમાણેની સફાઈ થતી હતી ને પછી ગાડીઓમાં ભરીને કચરો લઈ જતા હતા. એ સમયની અંદર આ વડોદરા શહેર આખા હિન્દુસ્તાનમાં ડૉક્ટર ઠાકોરભાઈ પટેલના ટાઈમે જ્યારે મેયર હતા ત્યારે પહેલો નંબર આવ્યો હતો. એના પછી નંબરો ઘટતા ગયા, પણ કોંગ્રેસ રહી ત્યાં સુધી પાંચમો, છઠ્ઠો, સાતમો નંબર રહ્યા. ખર્ચો વધી ગયો. ખર્ચો તો 100 કરોડની ઉપર 200 કરોડની આસપાસ થવા લાગ્યો, પણ સફાઈના નામે મીંડું દેખાય છે. કારણ કે દરેક ડોર ટુ ડોરની ગાડી ઉપર પેલા સફાઈ સેવકો કચરા વીણતા હોય છે, પેલા પ્લાસ્ટિક વીણતા હોય છે. સફાઈ સેવકો પ્લાસ્ટિક ભેગું કરીને પ્લાસ્ટિક એમાંથી કમાવાનું સાધન શોધી રહ્યા છે, પણ આ શહેરની સફાઈ થાય એ કોઈને વિચાર આવતું નથી. એના સિવાય સભામાં વારંવાર બૂમો પડે છે કે અબકડા માણસો કામી નથી કરતા, પેલું સફાઈની જગ્યા પર બીજા કામો કરી રહ્યા છે, કેટલાક લોકો હાજરી પૂરીને જતા રહે છે. પણ એ સમયમાં વધારે મેં વધારે આ કોર્પોરેશનમાં માતા બહેનોની ભરતી થતી હતી. હંમેશા માતા બહેનો કચરો વધારે પડતું સાફ કરે, એમની ભરતી જ બંધ કરી દીધી છે. હવે સવાલ આવે છે કે આ કોર્પોરેશનની અંદર પૂરતા સફાઈ સેવકો સફાઈનું કામ કરે છે કે કેમ? કારણ કે ડોર ટુ ડોરની ગાડી તો કમાવાનું સાધન બની ગયું છે, બધા સાધનો આવી ગયા છે, તોય છતાં નંબર જ નથી આપણું. તે 36મો નંબર હતો, આ વખતે નંબર જ નથી. મોટા નેતાઓ આવે, માન્ય માન્ય સન્માન્ય પ્રધાનમંત્રી આવે તો પડદા લગાડવા પડે કે જોઈ ના જાય કચરો, પણ એમને તો બધું જ જોયેલું છે ભાઈ.
માનનીય મુખ્યમંત્રી આવે તો લગાવવા પડે, ફરાસખાનાનો ખર્ચો વધી જાય. હવે સવાલ એ આવે છે કે તમે આ બાંગો પુકારવાનું બંધ કરો. કમિશનર ખૂબ દોડી રહ્યા છે જ્યારથી આવ્યા છે ત્યારથી, કારણ કે ભય એ હતું કે વડોદરા શહેરમાં પૂર ના આવે, લોકોનું મોટું નુકસાન ના થાય, અને હજુ તો વરસાદ પડી નથી, તો છતાં એના માટે જે પ્રયત્નો ચાલુ છે એ સારા છે. પણ કચરા માટે જે પ્રયત્ન થવા જોઈએ એવા પ્રયત્નો થતા નથી, પણ બાંગો પોકારે છે, લોકોને ઊંધા ચશ્મા પહેરાવે છે. આ નંબર આવી ગયું, એના કચરા નામ પર બધે ઇન્દોર જાય, પછી બીજી જગ્યાએ જાય અને કંઈ શીખીને આવ્યા, શું શીખીને આવ્યા, નંબર ગાયબ થઈ જાય એ. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે સાચી દિશામાં કામ થાય તો આ સર સયાજીરાવ ગાયકવાડની નગરી એવી સોંપેલી છે એમને કે જેને અંદર બધી વ્યવસ્થા હતી એ બધી વ્યવસ્થા તમે તોડી નાખી છે. કચરાના ઢગલાઓ તમારા લીધે ડુંગરો થઈ ગયા છે. કરોડો રૂપિયા, 100 કરોડની 200 કરોડ રૂપિયાનો ખર્ચો થાય છે, તોય છતાં નંબરો જતા રહે છે. એનો મતલબ એ થયો કે કામગીરી બરાબર થતી નથી. બાંગો પુકારવાનું બંધ કરો, સાચી દિશામાં કામ થાય. જે લોકો કામ ના કરતા એમને રિમૂવ કરો અને સારી રીતે કામ થાય એ જોઈ અને આ વડોદરા શહેરનું સારું વિચારો, એ જ મારું માનવું છે.